મિની વાવાઝોડા સાથે માવઠાએ બાબરાના ખેડૂતોને બરબાદ કરી દીધા, સાથે ઉદ્યોગ, વીજ પોલ અને વૃક્ષોને પણ ભારે નુકસાન પહોંચાડ્યું. બાબરા શહેરમાં તોફાની પવનમાં જીનિંગ મિલના શેડના પતરા ઉડી ગયા હતા. શહેરમાં સો જેટલા વીજ પોલ ધરાશાયી થઈ ગયા, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો. ઉપરાંત શહેરમાં ઠેકઠેકાણે વૃક્ષો પણ ધરાશાયી થયા. પીજીવીસીએલની ટીમે વીજ પુરવઠો પૂર્વવત કરવા માટે કામ શરૂ કરી દીધું છે.
અમરેલી જિલ્લામાં કાલ બપોર બાદ મિની વાવાઝોડું ખાબક્યું અને બાબરા શહેર અને આસપાસના વિસ્તારોમાં મિની વાવાઝોડાએ કહેર મચાવી દીધો હતો. હું આપને દ્રશ્ય બતાવીશ બાબરા જીનિંગ યાર્ડના કે જે ગઈકાલે જે ભારે પવન આવ્યો અને જે જીન જીનિંગ જે છે ત્યાં શેડના પતરાઓ ફંગોળી દીધા છે. ખાસ કરીને જે ભારે પવનના કારણે ભારે નુકસાન વેઠવાનું જીન માલિકોને પણ આવ્યું છે, સાથોસાથ ખેડૂતોને પણ નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ગઈકાલે જે પ્રકારે વાવાઝોડું ખાબક્યું, જાણે કે તોકતે વાવાઝોડાની યાદ તાજી થઈ હોય તે પ્રકારના તારાજી સર્જાઈ છે. બાબરા શહેરમાં નેવું જેટલા વીજ પોલો ધરાશયી થયા છે, તેના કારણે વીજ પુરવઠો પણ ગુલ થયો છે. એટલે જીનિંગ વિસ્તારની અંદર જે પ્રકારે ભારે પવન આવ્યો, ભારે પવનના કારણે જે શેડ શેડના સાપરાઓ છે તે ઉડવા લાગ્યા હતા અને ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો હતો. એટલે ગઈકાલે જે પ્રકારે મિની વાવાઝોડું ખાબક્યું, ક્યાંક ને ક્યાંક બરબાદીનું વાવાઝોડું હોય તે પ્રકારના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. હરેશ ખુમાણ, ABP Asmita, Amreli.